પાકી આઈટમ આવી હતી ગાઈસ. આ તો દાબીને ખાએંગે ગાઈસ. કાલુ આ ગયા, આપણને ઓળખતા નહીં હે. इसका છોકરા भी आ ગયા.
अच्छा।
બાવળિયાનું ડાળું હેડી ના આવે એકલું. આ તો બાબુ છે મારો. ડ્રાઈવર સડી ગયો સદ્ધર. અરે એ તો રિક્ષા ડ્રાઈવર છે જ્યાં સુતર. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે ભાઈ થોડું બહાર જવાનું પ્લાનિંગ છે, જો મેળ આવે તો. બાકી તો ઘેર જ છીએ. અરે આ સાયકલ પડી છોટું તારો ભાગી જા કોક. સાયકલ ફેરવવી છે પત્તા તો જપતા નહીં, જબર દોડાવો ના. અમે ઘેર આવીએ પછી. ચાલો વ્લોગમાં બન્યા રહેજો. આ તો થોડું બહાર જવાનું થાય, એક ફર્નિચરની દુકાન છે, જો મેળ આવે તો જવાનું થાય તો બધું બતાવશું, મજા આવશે. અત્યારે તો આપણે ઝાડી જ આવી ગયા છીએ હાલ તો ખેતરમાં. અને ત્યાં જો એક બાબો છે ને પાળીઓ કરું. જો અત્યારમાં વહેલું વહેલું આપણે શું કોમ બસ ખબર છે તમને, સારી લેવાની હોય યાર. અને કાલે તો બ્લોગ જે નાખ્યો હતો ને એ બધો ભેગાવડો મિક્સ નાખ્યો હતો, એક મજા નહીં આવી હોય જોવાની અને વધારે વ્યૂ નહીં આવ્યો. અત્યારમાં અમે જોયું તો ફાઇનલી ગઈ તો આવી ગયા છીએ ઘેર સાર બાર લઈને આવું લાવ્યા છીએ. અને આજ તો છોટો આપણે શું જવાનું છે? જમવા, પાકું ભોજન. ચીકી તો બનાવવા જવાનું છે, પણ આજ પાકું ભોજન જમવા જવાનું છે. આબુ શકતા એ તો આવે સાલ લઈને અમને જાય છે વર્જીમાં. મારામાં આવશે જ નહીં આવતો જમવા. જમીન પર જા હે.
ફોન કર.
કેટલી વાર થાય ખાતા? કલાક ના થાય, જઈને ખાઈ લે ફટોફટ, જતો રહો પછી વર્જીમ. તો કઈ જો તૈયાર થઈ ગયા છે ને, આ તો ગમત જમવા જવાનું તો જો દાડીએ તૈયાર થઈ જાય, સોટું એ તૈયાર થઈ ગયા હતા અને ખેતરમાં શાહીન કમ્પ્લીટ થઈ ગયા. જો કે આપ તો આપણે તો છે ને વહેલા વહેલા છે ને ફ્રેશ થઈ જ જઈએ છીએ, નહીં જ નાખીએ છીએ પણ સોટું એ નહીં નાખ્યા. અને ભાઈને તો જવાનું છે વરજીમાં, એટલે કીધું ફટોફટ જી આવીએ ને જમતા આવીએ. ન ભાઈ નવા બૂટ લાવે ફ્રેશ આપણા લાવવા હતા, પણ આપણે જો ત્રણ ચાર જોડી ચોપ પડ્યા છે, એક નહીં લાવતો. ભાઈ હું કે ખબર છે અને હારો છે એટલું પડે ગજો.
કણ પડી ગઈ બાજુ વેલી બાજુ.
એટલે અમે એને રજા માંગે છે, રજા આલજો એમ.
નવા લાવે બી નવા.
રજા આલજી ના નવા લાવે તો શું જગીશ. હા હા, જબરજસ્ત. જો બધો બે ગયા અને આપણે નાળિયામાં રિક્ષા આપણે લઈને જાય ભાઈ. જો વાટમાં રસ્તો થોડો એવો છે, કીધું આપણે શેઠ નહીં લઈ જઈને જતો રહીએ. ગાઈસ આપણે પાકી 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 આઈટમ આવી હતી ગાઈસ. આજ તો દાબીને ખાએંગે ગાઈસ. ફાઇનલી ગાઈસ જો આપણે તો આવતા રહ્યા, રિક્ષાની વાટ ના જોઈએ આપણે તો. તો ગાઈસ અત્યારે જો ખેતરમાં આવી ગયા છે ને, બપોરે તો બરાબર ખાઈને હોઈ ગયા હતા. જો અત્યારે છે ને આ ખેતરમાં પેલા લાકડો ઊભો કર્યો હતો, એ બધા ઘેર લઈ જઈએ, કીધું બારી કૂટવા થશે. જો ગાઈસ કાલુ આ ગયા, આપણને ઓળખતા નહીં હે, दूसरा काली <laughs> कालो नहीं आता नहीं, इसका छोकरा भी आ गया.
अच्छा।
જો બાવળિયાનું ડાળું હેડતું હેડતું આવે. ના ના તો બાબુ બાબા મેં કીધું બાવળિયાનું ડાળું હેડી ના આવે એકલું. આ તો બાબુ છે મારો જીમજી બાબુ. જો આખો બાવળિયો સૂંટી નાખે નહીં બાબા બોલતા નહીં. બાબુ ખુશ થઈ ગયા. જો તો ગાઈસ, જો બે દાડા છે હેતર હેડન પડી, મેં તો કીધું ટ્રેક્ટર વાળા આવશે, સાટો લઈ આવીએ ઘેર છે, તો હું ઘેર હેડી સાટો લેવા. ગાઈસ, જો બગલું થાક ખાવા બેઠું, શું મસ્ત બેઠું. ફાઇનલી ગાઈસ, જો ટ્રેક્ટર આવી ગયું, સાટો લઈ આવ્યા અને બે હેતર. તો ગાઈસ, જો કાલે 2 દિવસ પડી રહ્યો હજી એક આ ખાલું બાહલું હુકાઈ ગયું અને અત્યારે કીધું આ 16 સાટો છે, 10-15 કિલો ગયો, તો થોડાક સાયડા કરી દઈએ ઢોરોન સારી માટે.
ડોહો આજે તો હું પૂંખું છું, અમાર બાબો કો પૂંખું છે આજે તો.
ગાઈસ, કારીગર શું બોલાવો જ બોલાઈ જજો.
ડ્રાઈવર છે ને તે કીધું નહીં કરતો, પેલો તો શહેરમાં જ જબર.
ડ્રાઈવર સડી ગયો સદ્ધર અને એ તો રિક્ષા ડ્રાઈવર છે જ્યાં સુતર ટ્રેક્ટર વાળા સર વાજે ભાઈ. અમે જઈએ છીએ ઘેર. જો સાર બાર લઈ લીધી અને આ સાટો બાટો નખાઈ ગયો. આજે તો હેડા ચિંતા એટલી થઈ, એક જ હેતર બાકી હતું, બેહવા નહીં ગયા તો આ તો. ગાઈસ, જો આ શું કરી છે અને પેલી બાજરી લઈ લેવી રહી છે. ગાઈસ, આ ડોડા બહાર કાઢ્યા છે. શિવક બાઇક વાળો જતો હોય તો આ જમણી બાજુ ભોય પડા. અરે આ નહીં નીકળા. આવી જાય છે ઘેર. જો ધાબા પર ચડ્યો છે, તમને નજારો બતાવો સરસ મજાનો. જો મસ્ત મજાનો. અત્યારે આમ તો થોડી ઝાંખ પડી જાય છે, બાકી જો છેલ્લો મસ્ત નજારો છે. અહીંયા સાઈડ બનાવે છે જમવાનું, તો પીવે છે સા. બ્લોગ શરૂઆત કરીને તાણે તમને કીધું મેં એક આજે આપણે બહાર જવાનું થાય, પણ જો કોમ વધારે તો આજ તો શો જ્યાં નહીં. આ મહિનો છે તો આપણે લગભગ શો જ્યાં નહીં અને જવાનો મેળ આવતો એ નહીં. તો જશું એટલે તો બ્લોગ આવશે જોરદાર મજાના. શાન શું કરવાનું છે?
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરીને કરી દેવાનું.
હા, આટલું કે ઓલે બેસી રહ્યા છે બે જણા. હા, એવલા પેઢી બેઠી બીડી પેટી.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવું નથી.
બોલવાનું નહીં, બોલવું નથી નહીં, બોલવાનું નહીં તો કઈ નાખજો ગાઈસ. સરસ મજાના બ્લોગ આવતા રહેશે આપણી ચેનલ પર. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ. જય માતાજી એન્ડ જય શ્રી કૃષ્ણ.